શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું આસો સુદ 11 પાપાકુશા એકાદશીની વ્રત કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 2 ઓક્ટોબર 2025 સાંજે 7:10, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 3 ઓક્ટોબર 2025 સાંજે 6:32. આથી ઉદયા તિથિ અનુસાર એકાદશીનું વ્રત તારીખ 3 ઓક્ટોબર 2025ના દિવસે રાખવાનું રહેશે. મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું, હે મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ અને તેનું મહાત્મ્ય શું છે તે કૃપા કરીને મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશીનું નામ પાપાકુશા એકાદશી છે. હવે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળ, જેનાથી બધા પાપ નાશ પામે છે. આ એકાદશીના દિવસે દરેકે પદ્મનાથની પૂજા કરવી જોઈએ. આ એકાદશી મોક્ષ આપે છે, સ્વર્ગનું સુખ અને ઈચ્છિત ફલ પ્રદાન કરે છે. વિષ્ણુનું સંકીર્તન કરવા માત્રથી જ પૃથ્વી પરના બધા પવિત્ર સ્થળોની યાત્રા કરવાથી મળતા પુણ્ય જેટલું પુણ્ય મળે છે. પાપાચારી પ્રવૃત્તિઓ કરવા છતાં પણ જે મનુષ્ય કમલનયન વિષ્ણુની શરણમાં આવે છે તે નિસંદેહ યમ યાતનાઓથી છુટકારો મેળવે છે. જે વૈષ્ણવો ભગવાન શિવની નિંદા કરે છે અને જે શિવપંથીઓ ભગવાન વિષ્ણુની નિંદા કરે છે તે બધા નરકમાં જાય છે. સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ, 100 રાજસૂય યજ્ઞ એ આ એકાદશી કરવાથી મળતા પુણ્યના 16મા ભાગના પુણ્ય બરાબર પણ નથી. આથી આ એકાદશીના જેટલો પવિત્ર ભાગ્યે જ કોઈ દિવસ છે જે ભગવાન પદ્મનાભને અતિ પ્રિય હોય. હે રાજન, જે મનુષ્ય આ એકાદશી નથી કરતો તેના શરીરમાં પાપો વાસ કરે છે. આ એકાદશી કરનારને મોક્ષ મળે છે, સ્વર્ગનું સુખ, વિષયોમાંથી મુક્તિ, સુંદર સ્ત્રી, ધન ધાન્ય અને સમૃદ્ધિ મળે છે. હે ધર્મરાજ, જે કોઈ આ એકાદશી કરે છે અને રાત્રે જાગરણ કરે છે તે સહેલાઈથી વિષ્ણુલોકની પ્રાપ્તિ કરે છે. ભગવાન કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશી કરનાર વ્યક્તિ માતૃપક્ષની 10, પિતૃપક્ષની 10 અને સ્ત્રી પક્ષની 10 પેઢીનો ઉદ્ધાર કરે છે. જે કોઈ વ્યક્તિ બાલ્યાવસ્થામાં કે જુવાનીમાં કે વૃદ્ધાવસ્થામાં આ એકાદશી કરે છે તે આ ભૌતિક જગતની યાતનાઓ ભોગવતો નથી. જે વ્યક્તિ વિધિપૂર્વક આ એકાદશી કરે છે તે બધા પાપોમાંથી મુક્તિ મેળવી વિષ્ણુલોકની પ્રાપ્તિ કરે છે. જે વ્યક્તિ સોનું, તલ, ભૂમિ, ગાય, અન્ન, જૂતા અને છત્રીનું દાન કરે છે તે કદી યમરાજાના દર્શન કરતો નથી. જે વ્યક્તિ કોઈ પણ પ્રકારની પવિત્ર પ્રવૃત્તિઓ વગર પસાર કરે છે તે જીવિત છતાં મૃત વ્યક્તિ જેવો છે. હે રાજન, જે વ્યક્તિ પરોપકારથી કૂવા ખોદાવે છે, તળાવો બાંધે છે, ભૂમિ અને મકાનનું દાન કરે છે અને હોમ જેવી પવિત્ર પ્રવૃત્તિઓ કરે છે તેને યમરાજા શિક્ષા કરી શકતા નથી. જે લોકો દીર્ઘાયુ, શ્રીમંત ઘરોમાં જન્મે છે અને નિરોગી છે તે પહેલા જન્મના પુણ્ય આત્માઓ છે. પુણ્ય કરતા મનુષ્ય આવા જ દેખાય છે. મનુષ્યો પાપ કરવાથી દુર્ગતિ મળે છે અને ધર્મ પુણ્યથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હે રાજન, એકાદશીનું પ્રત્યક્ષ ફળ કૃષ્ણની ભક્તિની પ્રાપ્તિ છે અને પરોક્ષ ફળ ભૌતિક સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ છે.